અને Rajkot લાકડા કૌભાંડના અહેવાલ બાદ હવે તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. Gujarat Firstના અહેવાલની ફરી એકવાર ધારદાર અસર વર્તાઈ. લાકડા કૌભાંડમાં તપાસ કમિટીની રચના કરવામાં આવી. લાકડાનું કામ કરતી એજન્સીઓના બિલ અટકાવી દેવામાં આવ્યા છે. મહાનગરપાલિકા ગાર્ડન શાખાના તપાસ કમિટીની રચના કરવામાં આવી. સુપ્રિન્ટેન્ડન્ટ હેઠળ આ તપાસ કમિટીની રચના કરવામાં આવી છે. આગામી 20 તારીખ સુધી તમામ રિપોર્ટ સુપરત કરવા માટે આદેશ આપવામાં આવ્યા છે. તો સ્મશાનમાંથી આપવામાં આવેલી ચિઠ્ઠીઓનું પણ ક્રોસ વેરિફિકેશન કરવામાં આવશે. સુપ્રિન્ટેન્ડન્ટ હેઠળ તપાસ કમિટીની રચના કરવામાં આવી છે. આગામી 20 તારીખ સુધી તમામ રિપોર્ટ આપવા માટે આદેશ આપવામાં આવ્યા છે. Gujarat First અહેવાલ પ્રસારિત કર્યો હતો. ફરી એકવાર Gujarat Firstના અહેવાલની અસર વર્તાઈ છે. લાકડા કૌભાંડમાં હવે તપાસ કમિટીની રચના કરવામાં આવી છે. લાકડાનું કામ કરતી એજન્સીઓના બિલ પણ અટકાવી દેવામાં આવ્યા છે. તો મહાનગરપાલિકા ગાર્ડન શાખાના સુપ્રિન્ટેન્ડન્ટ હેઠળ તપાસ કમિટીની રચના કરવામાં આવી છે. આગામી 20 તારીખ સુધી તમામ રિપોર્ટ સુપરત કરવા માટે આદેશ અપાયા.
વિષય બન્યો છે એમાં અમે લોકોએ તપાસ કમિટી પણ બનાવી છે અને હાલ મેં પોતે જે એજન્સીઓની જવાબદારીથી બંને એજન્સીના પેમેન્ટ પણ બ્લોક કરાવ્યા છે અને જો એ એજન્સી દોષિત થશે તો એજન્સી બ્લેકલિસ્ટ કરવામાં આવશે, જેથી કરીને કોઈ પણ જગ્યાએ ક્યારેય પણ કામ નહીં કરી શકે એવી કડકમાં કડક સજા અમે લોકો એને આપવાના છીએ. દોષિત ઠરશે તો એ બંને એજન્સીને અમે લોકો પાડી જ દેવાના છીએ. ચોખ્ખી ભાષામાં વાત કરું તમને, કોઈને છોડવાના નથી. જો દોષિત ઠરશે તો એને પાડી જ દેવાના છીએ અને હાલ પૂરતું એનું તમામ જાતનું એનું મહાનગરપાલિકામાં એનું પેમેન્ટ મેં બ્લોક કરાવ્યું છે.